તો દોસ્તો, અમારો થઈ ગયા છે ખાખરો એકદમ. તમે ભારો બતાવવાનું સ્ટાર્ટ કરી દઈએ ને. હા, તમે જોઈ શકો છો, બકરો ચરાવવા માટે એટલો નાનો નાનો છોકરો બી મગરે આવે છે. હા, બકરો ચરાવે છે, તમે જોઈ શકો છો. તો દોસ્તો, આજનો વિડીયો આજો કે મતલબ કે અમે મગરે આવી ગયા છે. તો તમે જોઈ શકો છો કે હા, કે ખાખરાનો પોનો લેવા માટે કે ડોબો હાર અત્યારે શિયાળો હોય તે બહુ યાર ઠંડી લાગે, તે થોડો થોડો આપીએ તો કે મતલબ સારું રહે, એના માટે આવ્યા છીએ. તો ચલા રેડી કામ કરી દઈએ યાર આપણું.
કરું.
એટલે કે મતલબ આ તમે જોઈ શકો છો કુંવારી. તો અમે આખું ખાખરાનું કટિંગ નહીં કરતા, તો કે મતલબ એનાથી ખાલી જે પોનો પોનો હોય એ જસ્ટ લઈને જઈએ તો બીજી વખત કે મતલબ એકદમ મસ્ત વળે, એના માટે કોઈ કે મતલબ આખું નહીં વાટતા. તો હવે થોડું થોડું કરીને ઘેરથી યાર કાઢે હે તે ખાખરો તો લઈને જવા જ પડશે. તો અમારી કુંવારી રેડી છે. તો હવે ખાખરાનું થોડું થોડું પોનો કઈ રીતે વાળીએ તમે બતાડીએ. તો અમે કોણ કોણ આવા છીએ તો તમે જોઈ શકો છો. અમે સંપા, હું ને અમારા દોસ્તાર હે પેલો માટે જોઈ શકો છો તમે. તો કે મતલબ હવે શરૂઆત કરીએ, તો આગલો વિડીયો જોતા રહો, અમે કઈ રીતે કામ કરીએ એ બધું. સંપાન મારા ભાગની વાટ વાલીએ તો જોઈ શકો છો. તો સંપા મારા ભાગની વાટ છે. તો સંપા ચાલુ કર ફટાફટ. તો જોઈ શકો છો, સંપાએ કામગીરી ફટાફટ ચાલુ કરી દીધી છે. તો હાથરો યાર થઈ ગયો ફટાફટ. તો બના રહો વિડીયોમાં.
ગુલ્લી આંટી.
તો અમાર ખાખરો વાટી રહી સંપાલાલ, જોઈ શકો છો તમે. સંપા વાટ, ફટાફટ વાટો યાર. અમારે યાર વાટવા સલાહ.
ના લેવા
સંપાલાલ સડી જાય યાર, ફટાફટ વાટી નાખો. હું યાર વિડીયો શૂટિંગ કરું છું એટલા માટે, એટલે કે તમે વાટી દો ફટાફટ, આપણું કામ થઈ જાય રેડી. થાકી ગઈ, થાકી ગઈ સંપા, થાકી ગઈ. આર ઓણ પેલે સરી જને તો ઓલી રા પેલો સંપા કેવા હે?
મસ્ત એને સરખા મેં હાથ વાટી ગયા.
હે પોનો પોનો બધો પકડી લ્યો.
પેલો કેટલો ખાખરો હતો દામી વાટમ પામી ગયો.
લહડ એ એવા સરફ દિખાય. લહડ એ જો રફ દિખા આગળ જઈએ જરાક જરાક. તો અમાર સલો સલો શૈલેષ કુમાર.
હવે મારે ટેન્શન.
ચલો ચલો આગળ જઈએ છે દોસ્તો, ફટાફટ ચલો, અમારી પાછળ પાછળ આવો બી તમે બી.
હમ તો બતન વાટે ખરો.
તો હવે આ ખાખરાના પોના બધા લઈ લઈશું ભેંસો માટે. તો ભેંસો માટે લઈ જઈએ. એટલે મેં તો નહીં નહીં
ના.
ઓ ભૂત ઉડે.
અમાર સંપા જો લા સંપાલાલ કેવી સરે તમે જોઈ શકો છો. હા, જો અમાર શૈલેષ કુમાર, તારું નામ શૈલેષ નામ હે. ચલો હા સર, શૈલેષ કુમાર.
શૈલેષા.
સંપા એકલી વાટી વાટીને થાકી ગઈ છે. તો મને કે અલગ હું મારો નંબર આવો હે વાટવાનો, તો થોડુંક હું બી વાટી લઉં ને થોડીક હેલ્પ કરાવી દઉં. બધો યાર સાથે આવે છે તો સાથે જ જઈશું બધું બહાર લઈને. તો થોડોક મોટો ટેકો કરાવી દઉં. તમારે એક દોસ્તાર પેલો હમો દેખાય જો, તો એનાને થોડીક હેલ્પ કરાવી દઈએ. તો અમારી યાર પાસે નાનું છોકરું એ તને એનું ઊંઘારીને આવા હઈએ. તો આજ કે અલગ મગરે ચલો જઈ આવીએ, ફરતા આવીએ ને જોતા આવીએ, મગરાજી મોજ માણી આવીએ એમ કરીને આવા છીએ. તો દોસ્તો અમારો થઈ ગયો છે ખાખરો એકદમ. તમે ભારા બધાને સ્ટાર્ટ કરી દઈએ ને. હા, તમે જોઈ શકો છો બકરો ચરાવવા માટે એટલો નાનો નાનો છોકરો બી મગરે આવે છે. હા, બકરો ચરાવે છે, તમે જોઈ શકો છો. હા, જુઓ એટલો એટલો છોકરો કે મતલબ આદિવાસી વિસ્તારમાં કે મતલબ એટલો એટલો છોકરો મગરે જાય છે, તમે જોઈ શકો છો. તો પછી છોકરો ભણવા મૂકો તો કેમ વિષયને જ્ઞાન આવે, હજી જ ને. અમારો છોકરો આદિવાસીનો એવો પાછો બોધી દો કાલે હેડો. તમારે સંભાઈ જલ્દી ફટાફટ બોલતી નહીં. ઘેર પાછી નાની એક છોકરી છે એજી વૈશાલી, વૈશાલી ખોખરીયા ઇન્સ્ટાગ્રામની આઈડી છે, તમે જોઈ શકો છો. એજી પાછી ઊંઘારીને આવા છીએ. તો ફટાફટ ભારા બહુ દિન પછી ફટાફટ જવું પડશે. તો હવે સ્ટાર્ટ કરી દઈએ છીએ, તમે જોઈ શકો છો. તો આદિવાસી જો કે અલગ આ રીતના કે અલગ ભારા બાંધવામાં આવે છે કે અલગ આ રીતનું આ તમે જોઈ શકો છો. આમાં કે અલગ આ ટાઈપની આવી પતલી પતલી ડાળીઓ ભેંસોને ખવડાવવા માટે લઈને જઈએ છે. કોઈ ઝાડા વધારે વાળતા નથી. તો અમારા શૈલેષ આવી ગયો છે. તો હવે સંપા બધશે અમારા ખાખડો, ખાખરો બધીને ફટાફટ જઈએ ઘરે, એટલા માટે ફટાફટ બધા સ્ટાર્ટ કરી દીધું છે. સંપા તો કમ્પ્લીટ આવી જશે ને આમ
આવી.
તો ઇતને જાય. તો દોસ્તો આદિવાસી લેંગ્વેજ બોલવાનું ખાસ કારણ કે અલગ કેમ કે અમે આદિવાસી છીએ એટલા માટે આદિવાસી તો બોલીએ, પણ કે અલગ જો હિન્દીની અંદર બોલીએ કે અલગ તો હિન્દીની અંદર કે અલગ કેમ છે દોસ્તો ને એ કરીને બોલીએ, પણ અમારા જે આદિવાસી લોકો છે એનો કે અલગ અમુક થાય કે આ તો પાવર કરે છે ને એટલા માટે અમે એટલું હિન્દી કે બધા ખાસ ગુજરાતી યુઝ નથી કરતા. અમે જે હઈએ એ જ આદિવાસી લેંગ્વેજમાં જ બોલીએ, એટલા માટે જણોને તો સમજણ પડી જાય. તને તો બહુ યાર યાર આપ બી હરકત થોડોક લેતા આવ્યા.
હા.
તો દોસ્તો અમારા થોડોક ખાખરો ઓછો પર હોય તો અમે જઈએ ફટાફટ ખાખરો બીજો થોડોક લેતા આવીએ. તો એટલી કરા સંપા આ ખાખરાનું બારો બધી મૂકશે. એટલી કરા અમે જઈએ ફટાફટ બીજું લાવી દઈએ એટલી કરામાં. તો યાર ટેન્શન છે કે અમારી છોકરી કે જાગી જાય એ ટેન્શન એટલા માટે.
મધવી જન સરસ મોડું નહીં ડેટું
હા, હું નહીં મળું
ડેટું મોડું કરે એ ઠંડ શું એને
કે સંપા બત્યારે મને નહીં બત્યારે. તો આના માટે કેવું માટે સંપા કોઈ મને ખાખરામાં એટલું બધું ખાસ ખબર પડતી નથી, પણ કે મતલબ યુઝ કરીએ થોડો થોડો મારવાની ટ્રાય કરીએ. જે આપણે મગરે ખાખરો લેવા આવતે પહેલાં કે મતલબ બાને કોને છોકરો બાખરો સરાવવા આવો હે જેણો જેણો એકદમ, તો એ કે મતલબ બાખરો સરાવવા આવે છે. તો જોઈ શકો છો તમે, આ જણાને પૂછી આપી કે કાયમ માટે બકરો સરાવવા કાઢે કે ભણવા ભણવા જો કે નહીં જતા એમ પૂછી લઈએ. તમે છોલી બાખરો સરાવવા આવો હે?
ના. એ કે કે સારવા આવે.
કોણ આવે?
પપ્પો આયા બાદ.
હે, ભણવા નહીં જાજો?
જઈએ.
કિતરામાં ભણો?
કીચામાં.
પેલી કિતરામાં ભણે?
પેલા.
પહેલામાં ભણે ને? આજ શું વાર હે?
શનિવાર.
શનિવાર હે. હા, એ તો એક ટકી બાખરો સરાવવા આવ્યો હે ને. તો કિતરો બાખરો હાલી?
આતરો કહેશે, થોડું કહે છે મારે તો.
આરો આતરો કહે છે ને?
પૂરો ને ખબર.
થાર શું નામ હે?
પ્રિયંકા.
પ્રિયંકા. ને પેલી નું નામ હે?
કે
અમની જય સેજલ. <laughs> તો આદિવાસી વિસ્તારમાં કે અલગ તમે જોઈ શકો છો, આટલો આટલો છોકરો કે અલગ બાકરાને સારતા તમે જોવા મળે છે. તો કે અલગ શિક્ષણ પિક્ષણ કે અલગ મેળવણા તો એટલું બધું ખાસ ના આવે, પણ કે અલગ કે આ મારા આદિવાસી વિસ્તારના લોકો છે કે અલગ બાકરા બી સરાવતા હોય છે. આદિવાસી વિસ્તારમાં કે અલગ એકદમ ખુશી જીવન જીવતા હોય એવું જોવા મળે છે. તો કે અલગ મગરે તો કે અલગ આટલો ખુશ તમે જોઈ શકો છો કે છોકરો કઈ રીતની ખુશ છે. તો અમારા દોસ્તાર એક આવી ગયો વળી. હા, જો પાર્વતી રહો ને.
એક વાળવાનું તો
મારે એક વાળાનો લો મને થોડું ગયા ટીકો કરા ઓરો જો ખાખરો વાટી થોડો થોડો.
બાજુ.
તો હવે અમે જઈશું થોડો થોડો ખાખરો વાટવા ને તમે બાખરો સારો હા કે ખાખરો લઈને જાવો હોય?
હા.
ખાખરો લઈને જાવો હોય. હું એક એક ડાળો હવરાવું પછી. હા કે હા, બાખરો સારો એ કરતા પારી દે ફટાફટ બોતી રહી હે. આ એક પારો દોસ્તો વળાઈ ગયું છે અમારે સંપાલાલ, જોઈ શકો છો તમે. ફટાફટ પારો એક વાળી દીધું હે. તો હવે માર બાકી છે, સંપાને વળી ગયું છે. તો
હા, હું આવી હું દૂર ગયા.
જીવી બધી હેડો ફટાફટ ફટાફટ ફટાફટ.
તો લાવી હું ને આમ મસ્ત મારી
નહીં બતાતી, બસ એ રીતે બધી.
મોટા છે.
એ માર પાર બધી હાલ લેન પીલો લીધી કે.
હા.
તો અમારો બધો કમ્પ્લીટ પારો બધો રેડી થઈ ગયો છે. તો એના માટે કે લાસ્ટ લાસ્ટ પારો એક જ રહેલું હે. તો આ હે દોસ્તારને, આ હે પેલું ચંપાલાલને, આ જો હે માર. તો એનામાં ત્રણ ત્રણ પારો કમ્પ્લીટ રેડી થઈ ગયા છે ને હવે જઈશું આ બહુ તીન કમ્પ્લીટ રેડી કરી ને ઘરે. તો દોસ્તો, અમારા હવે પારા લઈને નીકળી ગયા છીએ અમે. તો ફટાફટ એકબીજાને ટેકો મદદ કરી દઈએ થોડી થોડી. તો આ રીતે અમારા જે દોસ્તારને જો પાર પારો હોય તો પહેલાં એ રીતે નમી ગયો છે. તો હવે ઉપરાવીએ એકબીજાને, ખાલી સપોર્ટ હેલ્પ કરીએ ને ઉપરાવીએ ને અમે જઈએ ઘરે. તો એ જો એકબીજાને પેલા તો સેટલમેન્ટ નહીં થયો એમ લાગે અલગ.
મારી દસ
હા, હવે તાર પાવર કર દે તેમ થાય ઓમે સા કહું પૂછા રેડી અવતારી હાલ દો.
બસ
હા હા, ચલો હેડો, અમારે ગાડી હેડ હેડવા દે કે અમારે ગાડી ફટાફટ આવે ચંપાલાલ ને પેલા કોઈ કોઈ પેલામાં ગાડી હે આઈ.
પડે કે ના ગાલીએ.
અમારે પોઝિશન આ ટાઈપની કોઈક થઈ ગઈ છે વળતે વખત. હવે લગભગ પાછા લગભગ બીજી વખત નહીં આવે એમ લાગે, કેમ કે અમારી આ જો સંપાની હાલત છે એ જ ટાઈપની અમારી હાલત થઈ ગઈ છે. તો હવે તો લગભગ બીજી વખત મગરે નહીં આવે એમ લાગે છે યાર. હવે આવામાં ઉતરવું સ્પીડમાં એક બાજુ પાછું આપણે મૈસૂર હતી. ફટાફટ સંપા, ફટાફટ ફટાફટ ફટાફટ. અમારી દોસ્તો એ ટેન્શન એક છોકરીનું નાનું એટલે કે અલગ ફટાફટ જવું પડે છે. તો અમારો દોસ્તાર વતાર પાર પરો હે. દોસ્તારને કે ગયો દોસ્તાર, દોસ્તાર ઉપર ઉપર એમ વિડીયોમાં હમણાં ને તાર મન જોઈ શકો છો તમે આ રીતે. હું તો દેખાતો જ નહીં સંપા, હું થઈ ગયો છે કે. ચલો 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 ચલો, ગાડીઓ જાવ દો. તો એટલી કરા આ બ્લોગ જોવા માટે કે મતલબ યુટ્યુબ ચેનલની અંદર તમે આવ્યા છો તો લાઈક, શેર, કોમેન્ટ બી કરી દેજો. તો ફરી નવા વિડીયો સાથે, આવો બ્લોગિંગ વિડીયો સાથે બનાવતા રહે હું ને આવી રીતે મળીએ ફરીવાર.